નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ પાંચની, તેની અંદર આપણને જેટલી પણ પ્રોજેક્ટ આપેલા છે, જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે, તે એમાંથી જે પ્રવૃત્તિ નંબર પચીસ છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, અહીંયા તમે એનું જે મુખપૃષ્ઠ છે તે પણ જોઈ શકો છો. તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પચીસ, મારી વાર્તા. જો અહીંયા તમને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો તો વાર્તાનું નામ શું છે? તો કે મૂર્ખ ગધેડો. કોની પાસેથી સાંભળી છે? તો કે શિક્ષક પાસેથી. જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક મીઠું વેચનાર દરરોજ તેના ગધેડા પર મીઠાની થેલી લઈને બજારમાં જતો. રસ્તામાં તેઓએ એક નદી પાર કરવાની હતી. એક દિવસ નદી પાર કરતી વખતે ગધેડો અચાનક નદીમાં પડી ગયો અને મીઠાની થેલી પણ પાણીમાં પડી ગઈ. મીઠાથી ભરેલી થેલી પાણીમાં પડવાથી મીઠું ઓગળી ગયું અને બેગ ખૂબ જ હલકી થઈ ગઈ. આ કારણે ગધેડો ઘણો ખુશ હતો. હવે ગધેડો રોજ ફરી ફરીને એ જ યુક્તિ કરવા લાગ્યો, જેના કારણે મીઠું વેચનારે ભારે નુકસાની ભોગવવી પડી. મીઠું વેચનાર ગધેડાની યુક્તિ સમજી ગયો અને તેને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે તેણે કપાસની થેલી ગધેડા ઉપર ચડાવી દીધી. હવે ગધેડાએ ફરી એ જ યુક્તિ કરી. તેને અપેક્ષા હતી કે કપાસની થેલી હજુ પણ હલકી થશે, પરંતુ ભીનો કપાસ વહન કરવા માટે ખૂબ ભારે થઈ ગયો અને ગધેડો પોતાની ચાલાકીનો ભોગ બન્યો. તેણે આમાંથી એક પાઠ શીખ્યો. તે દિવસ પછી તેણે કોઈ ચાલ ન કરી અને મીઠું વેચનાર ખુશ થઈ ગયો. વાર્તામાંથી શું શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી આપણને એ બોધ મળે છે કે ભાગ્ય હંમેશા આપણો સાથ નથી આપતું. હંમેશા આપણે આપણી બુદ્ધિનો પણ ઉપયોગ કરવો જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું ગધેડાનું જે ચિત્ર છે તે આપણે અહીંયા દોરેલું છે. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળી જશે.